લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી આ દિવસોમાં અમેરિકાના પ્રવાસે છે. આ દરમિયાન રાહુલ ગાંધીએ વર્જિનિયાના હેરન્ડનમાં ભારતીય સમુદાયને સંબોધિત કર્યા હતા, જેમાં તેમણે ઘણા મુદ્દાઓ પર પોતાના વિચારો વ્યક્ત કર્યા. રાહુલ ગાંધીએ વર્જિનિયાના હેરન્ડનમાં ભારતીય જનતા પાર્ટી પર નિશાન સાધતા કહ્યું કે બીજેપીએ નથી સમજતું કે આ દેશ દરેકનો છે અને ભારત એક સંઘ છે. બંધારણમાં સ્પષ્ટપણે લખ્યું છે કે ભારત એટલે કે ભારતનો સંઘ, તેમાં તેનો વૈવિધ્યસભર ઇતિહાસ, પરંપરાઓ, સંગીત અને નૃત્યનો સમાવેશ થાય છે. ભાજપ કહે છે કે તે સંઘ નથી, કંઈક બીજું છે. આ સાથે રાહુલ ગાંધીએ ચૂંટણી બાદ બદલાયેલા વાતાવરણ વિશે પણ વાત કરી હતી. તેમણે કહ્યું કે ચૂંટણી પછી બધું બદલાઈ ગયું છે, કારણ કે લોકો કહ્યું કે હવે મને ડર નથી લાગતો, ડર ગયો છે. રસપ્રદ વાત એ છે કે ભાજપ અને પીએમ મોદી એટલો ડર ફેલાવ્યો અને એજન્સીઓ પર દબાણ કર્યું, પછી ચૂંટણી પછી તે બધું સેકન્ડોમાં ગાયબ થઈ ગયું. તેમજ રાહુલ ગાંધીએ ચૂંટણી દરમિયાન સીલ કરાયેલા બેંક ખાતાઓ અંગે પણ વાત કરી હતી. આમ અનેક મુદ્દાઓને લઈને તેમણે ભાજપ અને પીએમ મોદી પર આકરા પ્રહાર કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.